સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આજે આ જિલ્લાઓમાં વરસાદની શક્યતા. રાજ્યમાં વરસાદ પડ્યાને ઘણો સમય થઈ ગયો છે, ત્યારે ગઈકાલે રાજ્યના ઘણા જિલ્લાઓમાં હળવા ઝાપટા પડ્યા હતા. હવામાન વિભાગ દ્વારા વીસ અને એકવીસ ઓગસ્ટના રોજ તાપી, નવસારી અને ડાંગ, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલીમાં અમુક સ્થળોએ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તેમજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વડોદરા અને છોટા ઉદેપુરમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતની તમામ સ્કૂલોમાં પ્રવાસ બંધ. રાજ્ય સરકાર દ્વારા શાળામાં પ્રવાસની નવી ગાઈડલાઈન જાહેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે હાલ જ્યાં સુધી નવી ગાઈડલાઈન જાહેર ન થાય ત્યાં સુધી પ્રવાસમાં ન લઈ જવા માટેની સૂચના આપવામાં આવી છે. શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રવાસ પર અચૂક લઈ જવાતા હોય છે. આ દરમિયાન વિદ્યાર્થીઓની સલામતી ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. વિદ્યાર્થીઓની સલામતીને લઈને યોગ્ય તકેદારી ન રાખવાને કારણે દુર્ઘટના ઘટતી હોય છે. રાજકોટ એમ્સમાં બે કરોડની ખર્ચે બની લેબ. પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાં રાજકોટની એમ્સ હોસ્પિટલનો સમાવેશ થાય છે. છેલ્લા અઢી વર્ષથી ઓપીડી સેવા કાર્યરત છે. ફેબ્રુઆરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે એમ્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બે કરોડના ખર્ચે બનેલી આધુનિક વીઆરડીએલ બીએસએલ ટુ પ્લસ લેબનું ઉદ્ઘાટન દસ ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું છે. લેબમાં જીવલેણ વાયરસના ખાનગી લેબમાં રૂપિયા સાતસોથી રૂપિયા સાત હજારમાં થતા અઠ્યાવીસ ટેસ્ટ ફ્રીમાં કરવામાં આવશે. એકસો વીસ વિદ્યાર્થીનીઓએ જવાનોને બાંધી રાખડી. ગઈકાલે દેશમાં રક્ષાબંધનનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું, ત્યારે ધાનેરાની કોલેજની એકસો વીસ જેટલી વિદ્યાર્થીનીઓ ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા ઝીરો પોઈન્ટ પર પહોંચી અને દેશના બીએસએફ જવાનોને રાખડી બાંધી અને જવાન ભાઈઓ સાથે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. આ આહલાદક દ્રશ્યો સૌ કોઈની આંખમાં ખુશીના આંસુ લાવી દે તેવા છે. ઇલેક્ટ્રિક બસ ખરીદવા પર મળશે દસ લાખની સબસિડી. ઇલેક્ટ્રિક બસ ખરીદવા પર મળશે દસ લાખની સબસિડી. જી હા, ગુજરાતમાં બનેલી નવી ઈવી નીતિના ડ્રાફ્ટમાં ઈવીને પ્રોત્સાહન આપવા માટે રોકડ સબસિડીની જોગવાઈ કરવામાં આવી છે. આ સબસિડી વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે. યોજના હેઠળ બસ ખરીદવા પર રૂપિયા દસ લાખ સુધીના ડિસ્કાઉન્ટની તૈયારીથી છસો કરોડ રૂપિયાનો નાણાકીય બોજ પડશે, જે કેન્દ્ર અને રાજ્યો સંયુક્ત રીતે ઉઠાવશે.
કષ્ટભંજન દેવને યુએસ, યુકે અને કેનેડાથી રાખડીઓ આવી. સાળંગપુર શ્રીકષ્ટભંજન દેવને રાખડીના વાઘાનો શણગાર કરાયો હતો. રક્ષાબંધન પર્વ નિમિત્તે દાદને U S, U K, Canada, Africa, Dubai અને ઓસ્ટ્રેલિયા સહિતના દેશ દુનિયામાંથી ત્રીસથી પાંત્રીસ હજારથી વધુ રાખડી અર્પણ કરાઈ હતી. તો બીજી બાજુ રાજ્યના તમામ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો વહેલી સવારથી જ ભગવાનના આશીર્વાદ લેવા માટે પહોંચી ગયા છે. ન્યૂયોર્કમાં નીકળી ઇન્ડિયા ડે પરેડ, બોલિવૂડ સ્ટાર્સે જોડાયા. રવિવારે અમેરિકાના ન્યૂયોર્કમાં ઇન્ડિયા ડે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રામ મંદિર સહિત ચાલીસ ઝાંખીઓ સામેલ કરવામાં આવી હતી. રામ મંદિરની ઝાંખીને લઈને વિવાદ પણ થયો હતો. ન્યૂયોર્ક મેયરને પણ ફરિયાદ કરવામાં આવી હતી કે રામ મંદિરની ઝાંખી મસ્જિદ તોડી પાડવાનો મહિમા કરે છે. તો સોનાક્ષી સિંહા, પંકજ ત્રિપાઠી અને મનોજ તિવારી સહિત ઘણા કલાકારોએ પણ પરેડમાં ભાગ લીધો હતો. લોકરક્ષક અને પીએસઆઈની ભરતીમાં અરજી કરવાની મોટી તક. અરજી કરવામાં બાકી રહી ગયેલા ઉમેદવારો માટે લોકરક્ષક અને પીએસઆઈની ભરતીમાં અરજી કરવાની મોટી તક છે. આઈપીએસ હસમુખ પટેલે જાહેરાત કરી છે કે ભરતી પરીક્ષા માટે એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો બાકી રહી ગયા હોય તે તમામ ઉમેદવારો છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર એક સાથે લેવાશે. પેપર એકમાં પાસ થયા હશે તેમનું પેપર બે તપાસવામાં આવશે. લાંબા વિરામ બાદ નવસારીમાં વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ નવસારીમાં વરસાદની એન્ટ્રી થઈ હતી. નવસારીના વાતાવરણમાં પલટો આવતા વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. વાતાવરણમાં ઉકળાટ અને ગરમીના અસહ્ય અહેસાસ વચ્ચે શહેરીજનોને રાહત મળી હતી. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરી છે, જેને પગલે આજે બપોરે નવસારી શહેરમાં વરસાદી માહોલ જામ્યો હતો. સીઆરપીએફ કાફલા પર આતંકી હુમલામાં ઇન્સ્પેક્ટર શહીદ. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં સુરક્ષાદળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ છે. એન્કાઉન્ટરમાં સીઆરપીએફ ઇન્સ્પેક્ટર શહીદ થયા છે. સામે આવેલી માહિતી અનુસાર સીઆરપીએફના જવાનો પેટ્રોલિંગ પર હતા. આ દરમિયાન આતંકીઓએ હુમલો કર્યો હતો. જે પોસ્ટ આતંકીઓના ટાર્ગેટ પર આવી હતી તે પોસ્ટ ઉધમપુરના ડુડુ વિસ્તારમાં પોલીસ ચોકીથી લગભગ આઠ કિલોમીટર દૂર છે. લોકમેળાની તૈયારીઓનો ધમધમાટ. રાજકોટમાં લોકમેળાની તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. લોકમેળાનું ચાર દિવસ પછી ઉદ્ઘાટન કરવામાં આવશે. આ વખતના લોકમેળાને ધરોહર નામ આપવામાં આવ્યું છે. હવે લોકમેળાને પ્રારંભ થવાના માત્ર ચાર જ દિવસ બાકી છે, ત્યારે મેળો જ્યાં યોજવાનો છે તે રેસકોર્સ મેદાનમાં તૈયારીનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ વખતે ટિકિટના દર નાની રાઇડ્સના રૂપિયા ત્રીસ તો મોટી રાઇડ્સના રૂપિયા ચાલીસ યથાવત રાખવામાં આવ્યા છે.
કુરિયરના નામે સાઠ લાખની છેતરપિંડી. તમારા કુરિયરમાં ડ્રગ્સ છે તેમ કહી આરોપીએ મહિલા પાસેથી સાઠ લાખ પડાવ્યા હોય તેવી ઘટના સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર આરોપીએ મહિલાને ફોન કરી સીબીઆઈમાંથી બોલું છું અને તાઇવાન જતા કુરિયરમાં ડ્રગ્સ મળ્યું છે તેમ કહી ટુકડે ટુકડે આરોપીએ મહિલા પાસેથી સાઠ લાખ પડાવ્યા હતા. પોલીસે પટણાથી આરોપીની ધરપકડ કરી છે. એક આરોપી હજી ફરાર છે. શું સીબીઆઈ કેસને દબાવવાનો પ્રયાસ કરી રહી છે? ટીએમસીએ કોલકાતા બળાત્કાર હત્યા કેસમાં ચાલી રહેલી સીબીઆઈ તપાસ પર સવાલો ઉઠાવ્યા છે. પાર્ટીએ કહ્યું છે કે પાંચ દિવસ વીતી ગયા છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર માહિતી સામે આવી નથી. સીબીઆઈએ આ કેસમાં અપડેટ આપવી જોઈએ. ટીએમસીએ કહ્યું, કોલકાતા કેસમાં સીબીઆઈ શું કરી રહી છે? કોઈપણ વિપક્ષી પાર્ટી સીબીઆઈ પાસેથી એક શબ્દ પણ પૂછી રહી નથી. આ કેસમાં પ્રાથમિકતા ન્યાય પ્રદાન કરવાની છે. હવે બીડી પીનારાઓ ચેતી જજો. હવે બીડી પીનારાઓ ચેતી જજો, કારણ કે બજારમાં નકલી બીડી મળી રહી છે. જૂનાગઢના વિસાવદરમાં આવેલા માંડાવાળા રોડ ઉપર જય ખોડિયાર સોપારી નામની દુકાનમાંથી પ્રખ્યાત કંપનીની બીડીઓનો જથ્થો ઝડપાયો છે. પોલીસને મળેલી માહિતીના આધારે ચેકિંગ કરતા બીડીઓનો જથ્થો નકલી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે ફરિયાદના આધારે એક શખ્સની ધરપકડ કરી અને અન્ય શખ્સોની શોધખોળ હાથ ધરી છે. રક્ષાબંધન નિમિત્તે અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર. રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું, ત્યારે અંબાજી મંદિર વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી માઈભક્તો માતાજીના દર્શન અને માતાજીના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. રાખડી પૂનમે અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. માતાજીના જય ઘોષ સાથે પહોંચતા ભક્તોથી સમગ્ર મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાયો હતો. કેજરીવાલે રાજીનામું આપ્યું હોત તો સરકાર પડી ગઈ હોત. જેલમાંથી બહાર આવેલા આપ નેતા મનીષ સિસોદિયાએ અરવિંદ કેજરીવાલે રાજીનામું ન આપવાનું કારણ આપ્યું છે. તેણે કહ્યું, જ્યારે હું જેલમાં ગયો ત્યારે મારી પાસે ઘણા વિભાગો હતા. મારા જેલમાં રહેવાને કારણે વિભાગોનું કામ અટકી જાય છે, એટલે મેં તરત રાજીનામું આપી દીધું. પરંતુ જો કેજરીવાલે રાજીનામું આપ્યું હોત તો સરકાર પડી ગઈ હોત. ભાજપના ષડયંત્રને નિષ્ફળ બનાવવા માટે કેજરીવાલે મુખ્યમંત્રી પદ છોડ્યું ન હતું. મમતા બેનર્જીને ગોળી મારી દો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી વિરુદ્ધ ભડકાઉ પોસ્ટ કરવા બદલ એક યુવતીની ધરપકડ કરવામાં આવી છે. યુવતીએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કર્યું, ઇન્દિરા ગાંધીની જેમ મમતા બેનર્જીને ગોળી મારી દો. જો તમે આવું ના કરી શકતા હોવ તો પછી હું તમને નિરાશ નહીં કરું. આ પોસ્ટ વાયરલ થયા બાદ કોલકાતા પોલીસ એક્શનમાં આવી અને યુવતીની ઓળખ કરી અને તેની ધરપકડ કરી છે. યુવતીએ આ પોસ્ટ કોલકાતા રેપ કેસના સંદર્ભમાં કરી હતી.
સરકાર બનશે તો કલમ ત્રણસો સિત્તેર પાછી લાવીશું. નેશનલ કોન્ફરન્સે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણી માટે પોતાનો ઢંઢેરો જાહેર કર્યો છે. પાર્ટીના ઉપાધ્યક્ષ ઓમર અબ્દુલ્લાએ મેનિફેસ્ટો બહાર પાડતી વખતે જમ્મુ અને કાશ્મીરના લોકોને ઘણા વચનો આપ્યા છે. તેમણે કહ્યું, જો સરકાર બનશે તો અમે કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ પાછી લાવીશું. આ સિવાય અમે બસો યુનિટ સુધી મફત વીજળી આપીશું, બેરોજગારીના મુદ્દે કામ કરશે અને ગરીબ પરિવારોને છ સિલિન્ડર મફતમાં આપવામાં આવશે. સ્ત્રીઓ બલિદાન આપવાનું બંધ કરશે તો સંબંધો ખતમ થઈ જશે. કંગના રનૌત કહે છે કે જો મહિલાઓ બલિદાન આપવાનું બંધ કરશે તો ઘણા સંબંધો ખતમ થઈ જશે. પુરુષો તેમના કરતા વધુ સ્માર્ટ, પ્રતિભાશાળી અને સફળ સ્ત્રીઓને પસંદ નથી કરતા. સ્ત્રીઓ પણ એવા પુરુષોને પસંદ નથી કરતી જે તેમના કરતા ઓછા સફળ અને સ્માર્ટ હોય. જો દર વખતે માત્ર તમે જ સંબંધને ટકાવી રાખવાનો પ્રયાસ કરો છો તો તમારો પાર્ટનર તમારા માટે યોગ્ય નથી.